ધારાસભ્ય શામજી ચૌહાણની ભ્રષ્ટ અધિકારીઓ સામે લાલ આંખ. મહત્વનું છે કે ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીની ચીમકી ધારાસભ્યએ ઉચ્ચારી છે. ચોટીલામાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શામજી ચૌહાણે ઇશારો કર્યો છે. ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે સરકાર ખાસ અભિયાન ચલાવશે. તો ચોટીલામાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શામજી ચૌહાણે આ ઇશારો કર્યો છે. ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે સરકાર ખાસ અભિયાન ચલાવશે.
સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે, ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે, ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે, પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું, જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, ધારાસભ્ય શામજી ચૌહાણની ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહીની આ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે, શું ઇશારો હોઈ શકે છે?
જો દીપિકા વાત કરવામાં તો ચોટીલા વિધાનસભાના બેઠકના ભાજપના ધારાસભ્ય શામજી ચૌહાણે ભાજપના એક કાર્યક્રમમાં ભ્રષ્ટાચારી કરનાર સરકારી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને ભાજપના એક કાર્યક્રમમાં ચીમકી ઉચ્ચારી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ચોટીલા તાલુકો એક ખનીજ માફિયાઓનો તાલુકો કહેવામાં આવે છે અને ત્યાં મોટા પ્રમાણમાં ખનીજ વ્યાયામ કરવામાં આવે છે, તેથી ઉચ્ચારી હોય તેવું લાગી રહ્યું છે.
સચિન, ખાસ કરીને ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે સરકાર ખાસ અભિયાન ચલાવશે તેવી વાત કરવામાં આવી છે, તો કેવું અભિયાન હોઈ શકે છે અને ચૂંટણી સમયે આ રીતેના નિવેદન કેટલી અસર કરી શકે છે અને શું રણનીતિ તેઓની હોઈ શકે છે?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ચૂંટણી પછી આવા અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે, તેને લઈને ખાસ કરીને ચોટીલા તાલુકો, થાન તાલુકો, ખાસ કરીને એક જો વાત કરવામાં આવે તો ત્યાં મોટા પ્રમાણમાં ખનીજ નીકળતી હોય છે અને તેને લઈને નિવેદન કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે.
જી, આભાર સચિન, વિગત સાથે જોડાવા બદલ. તો ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે સરકાર ખાસ અભિયાન ચલાવશે તેવી વાત કરી છે. ભ્રષ્ટ અધિકારીઓને પાઠ ભણાવવાનો ઇશારો કરવામાં આવ્યો છે. ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહીની તેઓએ વાત કરી છે. ચોટીલાના ધારાસભ્ય છે શામજી ચૌહાણ કે જેઓએ ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહીની વાત કરી છે. ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે સરકાર ખાસ અભિયાન ચલાવશે. ધારાસભ્ય શામજી ચૌહાણની ભ્રષ્ટ અધિકારીઓ સામે લાલ આંખ જોવા મળી રહી છે. ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીની તેઓએ ચીમકી ઉચ્ચારી છે. તો ચોટીલામાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શામજી ચૌહાણે આ ઇશારો કર્યો છે. ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવા માટે સરકાર ખાસ અભિયાન ચલાવશે. તો ધારાસભ્ય શામજી ચૌહાણની આ ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહીની તેઓએ ચીમકી ઉચ્ચારી છે. તો ચૂંટણી બાદ આવા ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ સામે સરકાર ખાસ અભિયાન ચલાવશે તેવી એમએલએ શામજી ચૌહાણે ચીમકી ઉચ્ચારી છે. તો ચોટીલામાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શામજી ચૌહાણે આ ઇશારો કર્યો છે. ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની તેઓએ વાત કરી છે. ચૂંટણી બાદ સરકાર અભિયાન ચલાવશે. તો આપણી સાથે ધારાસભ્ય શામજી ચૌહાણ જે છે તે જોડાઈ ગયા છે. શામજીભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. જે રીતે આ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે ભ્રષ્ટ અધિકારીઓ સામે લાલાંક કરવામાં આવી છે અને ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે સરકાર ખાસ અભિયાન ચલાવશે. જી શામજીભાઈ.
હલો.
જી.
હું ધારાસભ્ય ચોટીલા શામજી ચૌહાણ.
જી.
મારે રહેવાનું રાજકોટ છે, એટલે ચોટીલા થાન મારા જે વિધાનસભા મત વિસ્તાર છે, એટલે લગભગ રોજ રાજકોટથી આવવાનું ચોટીલા વિસ્તારમાં થતું હોય છે. ત્યારે રાજકોટથી લઈ અને બામણબોર સુધી લગભગ 5, 6, 7 જગ્યાએ હું તમને કહું પોલીસના ચેકિંગ થતા હોય છે. અને પોલીસને ચેકિંગ કરવાનો અધિકાર છે, પણ ખાસ કરીને ખેડૂતો, ગરીબો કે અમારા પાર્ટીના કાર્યકર્તા જે નાના લોકો હોય એને ચેકિંગના બાને ક્યાંય ને ક્યાંય વાહનો ડિટેન કરવા, કેસ કરવા, અને એમની પાસે પૂરતા પુરાવો હોવા છતાં લાયસન્સ હોય, બાકી જે કાગળો માગે એ હોય, પણ આ પ્રકારની હું તમને કહું એમને ધમકીઓ આપી અને એન can પ્રકારે એની પાસેથી પૈસા લેવા માટેના જે પ્રયાસો થાય છે એ ઘણા બનાવો મને ટેલિફોનિક જે વિસ્તારના લોકો હોય એના દ્વારા રજૂઆતો થાય છે. અને ત્યારે પોલીસ સાથે સંપર્ક કરવાની કોશિશ કરીએ કે ભાઈ આ નિર્દોષ છે, આને શા કારણે તમે હેરાન કરો છો, તો પોલીસવાળા ફોન પણ ત્યાં ન લેવાની કહેતા હોય છે, જણાવતા હોય છે કે ફોન નથી લેવો, કોઈ પણ હોય.
જી, આભાર શામજીભાઈ, વીટીવી ન્યૂઝ સાથે જોડાયા તે બદલ.